ચાલ આવજો કાઢવા.
કાલ મોય તમે
કાલે કાલે નવ વાગે ચાલુ કરી.
આ તો અમે આ ફુવારા કાઢો પર પાછો.
હું ગમો છે ગમો છે મજૂરી લેતા આવું ગમો છે
હા, ફુવારા કાઢી નાખો.
ટેકો ટેકો ના કર અમારે.
ગમો છે.
મજૂરી પણ મજૂરી અમારામાં આયા.
મજૂરી તો તમારામાં જ યાર.
તમારે કોઈ આગાપાછી કરવાની નહીં.
હું મજૂરી હા
પેલો ઘોડા ઉપર થોડી અમારી ઈચ્છા છે કાકા પાછો કઈ કરવાનો છે.
જો ના કમ્પ્લીટ કમ્પ્લીટ છે.
કેમ તમારે એવું બનાવવું છે?
ભજીયા ભજીયાની દુકાન નાખી,
અમારે અહીંયા ભજીયાની દુકાન બનાવવાની મોટી હોલસેલમાં. તમારે ખાવું તો ફ્રી.
ના ના, અમારે નહીં.
ભજીયાની.
ના ના હા ના ના
આ ના બટાકા,
આના બટાકાનો ભજીયા બનાવશે
ઓ આમાં ગંઢે ના પાડી હતી કે કે ના વેચવાની.
આ તો અમારા બાપ દાદા
તો તમારા પૈસા લોટ આવશે.
અમારે પૈસા નથી જોતા.
પણ ભજીયા બનાવવા આપણે બટાકા.
અમે ખાલી એક સીઝન માં આવો ને, એક સીઝન તો અમારે ચાર પાંચ લાખ રૂપિયા તો
તમે યાદ કરશો.
આ જોયા તે બોમ્બેમાં ગાડી દેખાય
મળે.
ચાર ગાડી.
થાર, એવી થાર ગાડી આવશે તમારે.
અમારે નથી જોતા.
અમાર નહીં શકો
અરે આ પૈણા એક દે
આપણે શું લાવવાની?
અમાર તો
આ ભાઈને
આ ભાઈને ગાડી આવી ગયા હે
ગાડી લાવશું ને ગાડી ખાલે છે તી
પેલા સાઈડમાં.
લાડી લાવી લાડી
બધું લાવી દેવું. અમારે
તમારે લાઈક નહીં હોય અને લાઈક નહીં લાગે.
હવે લાવવાના આ બટાકા
એટલે હારો હેડો તો તમારે ભાવ.
જોવા જવાનું
આ તો આ તો રાજી રાજી થઈ ગયો છે.
હું કહેતા નહીં.
બટાકા ભાવ આવી ગયો
એની ગોતી છે ખબર?
હા,
કાળી કાળી ભટ.
કાળી ભટ કરી છે મસ્ત થોડી થોડી કીધી તારા કાકા.
પેલી વાત કે
તો ભાઈ
તમારે પાસે
તો આલે છે ને એમાં અઢીસો હાલો પેલી
બોનું કેટલું લેવો? બોનું
પચાસ લઈ લે.
ત્રણસો હાલો,
પચાસ નથી લેવા, પાંચસો રૂપિયા લો.
હે એ કાકા પચાસ હજાર કોણ તમે પહોંચો કહો?
પાંચસો રૂપિયા હીરા ના આવે ને તો પાંચસો રૂપિયા વાપરવા તો થાય કે.
મારે જોવા જવાનું છે ને રસ્તો બસ આવે છે. મોજા કટિંગ
કેટલું બોનું હાલો?
ત્રણસો હાલું.
ત્રણસો ના લે,
બીજા ગાડીના સીધા પર પૈસા
પાંચસો.
તમારે જેવો બટાકા ભરાઈ રહી ને ભાઈ, બટાકા
જો રસ્તો યાર
તો કોઈ નહીં, મગા ના હાલવા છે ને ત્રણસો ઓછા છે બોનું યાર.
જેવો પણ હું એમ કીધું તો ખરી કે જેવા તમારે બટાકા ભરાઈ રહી ને એવા તમારા ચેડા ઉપર પૈસા તાત્કાલિક.
ટોલ પર પૈસા, વજન પર પૈસા,
હા
શું કરવું?
કોટા પર.
લે હડો.
અને આ છોકરો પીતો તો નહીં દારૂ.
હા પીવે
ઓલા ભાઈ પૈસા લાગ,
ના ના
એ તો મનાલ છે,
તું મોટો છે ના હું આલું.
ના માર કાકા
મનાલ
આ પાક્કું બોનું અને ફરજો મત.
અમે ના પડે.
આવજો કાકા, તારે
તો કુંવારા ગાડીઓ પર કાલે ગાડી ભરાવા આવશે.
આવજે તારા. હવે લાડી આવી ગયા હે ભાઈ, લાડી આવશે યાર.
ના
રોમ રોમ કર લાડી લાડી.
હે એટલે એ મોટો તો એનો શેઠ ભાઈ જાય બે ગાડીઓ ઊભી પડે.
એ આ કેવું લગાડે યાર તો.
હાલે એ બીજી આવી. હે એ બીજી આવી.
એ ચાલો મજૂરી લાવજો.
હા એ ભાઈ લાગી છે
ચી પેલી ચી ગાડી, પેલી ચી ગાડી કહેવાય?
બે જણા બે લઈને આયા અમે
ધોળા કલરની
પેલી ચી પેલી ભીડ વાળી
ફોર્ચ્યુનર.
એક ના બે છે ને.
અલગ અલગ બે તો તમે બે ભેળા કેમ આયા?
ભેળું કરવાનું, ગાડી અલગ.
એવું છે?
હે
કાલ આવી જાજો પાછો વહેલા.
મોડે કાલ દુબઈ આવજો.
લઈ જાય.
હું ગાડી હું ગાડી લઈશ ને એક ડ્રાઈવર હશે, ચાર ગાડી ફરતી ખાલી એક ચાર એટલે પહોંચી નાખું.
કમ થઈ ગયો હવે.
એટલે દોઢસો રૂપિયા લો,
દોઢસો રૂપિયા છે ને,
ત્રણસો રૂપિયા
એટલે અડધો અડધો ભાગ તું ખાઈ લેજો.
હે આપણે બે ભેળા.
હા તો ભેળા ભેળા બે પૈસા વાપરે.
ચાલો એ ભત્રીજા, ભગત આવે છે
પણ ભગત ના આ ભાવ આલ્યો ને કોઈ કહેજે મત. ચારસો કેવાના, ચારસો ચારસો.
હે ભગત એ હરા
હો! આ તો ખુશ ખુશ છે. અરે પણ આ તો આનંદ છે ને, તો આ તો ખુશ છે.
લાડી લાવે છે પૂરું.
કેવું છે?
What do you mean? પછી મારી
એટલે વીઘો વેચ્યો?
ના ના, જો નહીં, બટાકા વેચે.
ના ના, મને લાગે વીઘો વેચેલો છે.
બટાકા.
બટાકા આલ્યા પર.
આલે શું ભાવ આલે?
હો,
ના ના, તમે જૂઠું બોલો.
આલ્યા પર ચારસો.
ના, ભાવ તો સારો, ચારસો ઉપર છે.
ના ના, ચારસો રૂપિયા,
હે
ચારસો ઉપર ભાવ તો છે.
કાકા તમે વાત કરજો.
ચારસો રૂપિયા.
એનો મોટો બધાય અરે
બસ બસ. હો,
કંઠિયા તમે ઉગમશો.
તો ભાવ સારો આવ્યો. હે, તો તો સારો ભાવ આવ્યો.
હારો ભાવ હે.
મારે હાલમાં તો પણ મેં દવા દવા નાસી ભરી,
કાલે તમે દવા નાખતા હતા.
નાસી ભરી દવા, દવા નાસી ભરી.
હોવે, આ પડે કે બદલે તમારે
અને કેટલી હજાર આવશે?
કાલનું ગયા.
તો મારે હાલમાં તો છે.
બોલનું કીધું,
દવા છે તમારે તો. હા હેડ્યા દવા તો હુકાવા દો
પણ હું ફુવારા હતી બરાબર ઉપર દવા ધોરાઈ જાય
તો લીલું પડશે.
લીલું નહીં પડે, ડીગર હેડ છે.
તો ઘંટા થયા ઓય
તો પણ ઠારમું હે બધું આખું ખસી નાખ્યું તો ભાવ સારો આવે છે.
ના કોમ આવે.
દસ હજાર થાય કલાક ના મોય, કારણ કે આપડે બટાકા વેચાઈ ગયા. હવે
તમે તેમાં તમે વેચ વેચ ઉતા હેડો, તો મને ખબર તો છે ને. હા બોલો,
આ તો અમારે હુકો પડી ગયો એટલે અમે ચાલુ કર્યા એ થોડા.
એવું છે
હવે કીધું કલાક હેડવા દઉં.
તો મારે હેડવા જવાનો.
તમારે તો ગારો છે, મારા પગ હતા
તમારે કાલે દવા નાખી છે, પણ દાડે તમે પોણી નહીં આચ્યું.
પણ તમે ઘરા ઘરા સીઠીઓ તમે લાવશો નહીં લાવો?
એ તો કાલે આવવાના છે કે ભાઈ?
પણ તમે ગાડી મિલશો તો પણ તમારે કરી માલ મારો મોટો ને હાલ જોડો જોડો છે.
ના કાઢો ને. તમારે તો બિયારણ હાય ભાઈ.
એ તો વેફરમાં જાય,
ભાવ મારતો પણ ભાવ તો સારો જ છે.
ખોખો થઈ જાય ખોખો.
તારે મારી વાતો મોજ જેનું છે, પણ તારે આટલી લાડી લાવશે તાર સાલ છે.
ને હું
હા, તો ઈ ઈ લેવન તો ના પાડે છે. તો આ બટાકા આવડાવડો મારતો.
વેફરમાં જાય ખોખો.
તો તમે કયો છો?
હું તો બટાકા ભાળવા આવ્યો, તને કીધું કેવા છે બટાકા જોતો આવ્યો.
એ કાલે વેફર આવશે.
તો અમે હેડે આવે.
એટલું મારું કરજો, મારે વેચવા આવજો.
એ આવજો.
ના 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 ના, ખુશ થઈ ગયો હવે.
મારા પપ્પુ તો અત્યારે બટાકા વેચ્યા પર છે ને આમ.
હા, ખુશ થઈ ગયો.
કાકા તમે તો ભૂલી ગયો. ગોઠવું ને કોઈ ના ગોઠવું તાર તો.
એવું?
લે યાર, ગોળો મત કરે.
લાડી તો લાખની પપ્પુ હવા લાખનો.
ઓ
લાડી મને મોગી લાગી. હવે પહોંચી વળી.
હેલો.
ઉપાડી લો.
ના ના, તું પાડે તો હમણાં પડતો.
એટલે મઘા શેઠ નો ફોન આવ્યો છે.
હા, વાત કરજો. શું કે
હા શેઠ, આવો આવો, ઉભા જ છો અમે પણ રાશે પણ રાશે બરોબર બટાકા અમે.
મોટા જોપે રે, મોટા જોપે આવો,
હા તો આવો.
મોટા જોપે કે છે.
એટલે મઘા શેઠ તો એમ કે એક જ કટું જોવે છે.
હા, અલ્યા તારી, આવો
હા હા, આવો રા શેઠ.
કે આવો.
આ બધા રાશે બરોબર.
આ બધા બટાકા રાખ્યા.
એ આ બધાય
હવે
આને આર્યા
અરે ને આખા આખા બધા બધા રાખ્યા.
આપણે તો તમે કીન બધા એક જ કટુ મારતો જોવે,
એ શેઠ,
હલવાણા મઘા હલવાણા.
શેઠ તમે શું કહો છો?
એક કટુ જોવે છે મારે.
અમે તો બધા હજાર કટ્ટા રાશે પર બારસો
હજાર ની બારસો કટોરા છે,
અને અમે બોનું આલ્યું પૂરું ત્રણસો રૂપિયા તો
મારે તો ખાલી એક જ કટુ જોવે.
ત્રણસો રૂપિયા તો બોનું આવ્યું.
આપણે એક કટુ બટાકા રાખવાની છે.
શેઠ તમે તો હલવાયા,
અમે હલવાણા ત્રણસો ગયા.
પણ મરી ગયા.
હેર જાતા હોત ખરી મારું હાલે છે ગૂગલ
પૈસા પૈસા લેવા મરી ગયા. હવે તો હું ઘરે જ આવું.
તો રાખવા નહીં કે એક કટો તો કોઈ ના હાલે,
એક કટુ આપણે બટાકા કેમ ના આવે?
કોઈ ના આવે
એક કટુ આજની તારીખમાં બધે આવે.
કોઈ ના હાલે એવું. એ તો વેડવા દે શેડ માં તારે એક કટું મળે,
આપણે એક જ મારે કટુ જોવે છે. તમે શું કહીને મોકલ્યા હતા? મારે ફ્રીજ ભરાઈ ગયા છે,
તો પછી તમે હેડો, હારે હેડો
પણ શેડ હાલ કોઈ ના હાલે એક કટું.
એક કટુ ખૂટે છે.
તો પૈસા પાછા લેવડાવવા હેડો.
આ શેઠ હાલે નીકળો.
પીવા નથી આવતો તમે પૈસા
ચાવી કાઢો એક્સિડન્ટ.
એક તો મને દારૂડિયો લાગે છે
દારૂડિયા હડો, હું સીધો કરી
તો એ છોકરો ખતરનાક છે.
પચાસ ટકા હે.
ફેલ ફેલ
બરાબર એટલા બરાબર.
હા શેઠ, તમે ગાડી જઈએ એક્ટિવા લઈને આવ્યા છો?
હા, ગાડી ફસાઈ ગઈ છે ગારામ
હા,
જો
ગારામ.
હલવાણા આપણો જ દોરડો છે.
આપણો દોડો છે.
તમારે હવે બે મારી ગાડી
હા એ શેઠ, હા હા
કેમ પાછા આયા?
સાફ કરી
અરે
અરે કેમ આયો હોય?
તમે લાવો. મારે એક કટ્ટુ બટાકા લેવા આવે મિલાદ આખું ખેતર નહીં અમારે છે.
આ તો ભાઈ હજાર વાત.
મારે ફ્રીજ ભરાઈ ગયું છે બધું, ખાલી એક કટુ ખૂટે છે.
એક કટું
એક કટુ.
તો અમારે હવે શેઠ એમ કે છે કે અમારે કે પૈસા આલો.
અમારા પૈસા અમને પાછા આલો.
પૈસા ના મળે,
પૈસા વાળું છે તે તો ભાગી આવ્યું હે નથી.
પૈસા ના મળે.
મરી ગયા.
હલવા શેઠ છે.
શેઠ છે આપણે.
હા શેઠ છે હો.
આમાં શેઠ છે.
પૈસા તો હાલમાં જ ના હોય, ગમે તે લગાવવા છે તો બરોબર છે.
હા,
હોય તો એને ઘર પૂરતા.
શેઠ છે અમારા.
તો હું એ કહું પણ શેઠ તારા આ ઘર પૂરતું છે.
શેઠ એમ કે છે કે પૈસા લેવડાવવા અમે પાછા આવ્યા
અમે હો હો ની ત્રણ આલી, એક બે ત્રણ.
તમે
જીવ બોનું જીવ
ચોય પણ અમે આટલે આટલા શેઠ અમારે સારું કર્યું શેઠ આયા
અમે હજુ તો બહાર નીકળ્યા નહીં.
તો આયા હોય તો
કેસ થઈ ગયા ભારે શેઠ.
કોનું પતી ગયું,
ભાઈ પૈસા આલો કે કેમ?
પૈસા ના મળે. તમારા બોલ જા અને અમારા ખેલ છે.
હા, અરે
પણ આ હું કહેતો હતો ખેડૂત કોઈ દાડો ના છેતરાય, પણ પણ ખેડૂત જ આપણે છેતરી ગયા.
અને આપણે થોડી દયા ખાતા હતા.
તમે શેઠને ક્ષેત્ર તમે મહેતા છો? હા, મહેતા છો.
હા ભાઈ
હા,
અરે પણ તમે તમે શું કહેતા
અમે છે ને.
તમે હા,
હતા કે બટાકાના કટા રાખ્યા?
એ ભાઈ
અમે તો બારસો કટા રાખ્યા પર હતી.
બારસો ના તો એક કટુ તમને બટાકા લેવા મોકલ્યા.
એક કટા હતો, તમે અમને બે જણા દીધા.
ભાઈ શેઠ રાખો પર,
રાખો કે બરાબર.
આટલા બધા બટાકા મારે ફ્રીજ ભરાઈ રહ્યું છે.
પણ તમે એમ કરજો ગાય સારજો પર રાશીને.
આ આ ભાવનું બટાકું ભાઈ
તો બીજું એવું કરો, હવે મારે તો ત્રણસો રૂપિયા થાય છે.
સાઈડમાં બાજુ ઢુકડું છે.
ના ભાઈ, આવું નથી કરવું.
એ આ તો મારવાનું કરે છે.
તો કઈ નહીં શેઠને ટાયર ગાડીને ટાયર મગા મોબાઈલ મારે શેઠને ગાડી ફસાઈ ગઈ છે ને,
એ ભાઈ
હા,
તો ત્રણસો આપણે જે વસૂલ કરશે, ટાયર વેચી મારશે બારોબાર.
હેડો, તમારે હવે હું ટાયર ટાયર એ ટાયર ની વેચે તમે ગાડી આખી મારી ધોવરાવતો.
ચાલે ને?
અને તમે આ કેનું લઈને આયા?
તો કાચ ફોડી નાખજો, ત્રણસો વસૂલ કરશે.
આ તમારે શેઠી,
આ તો ઉછીનું લઈને આવ્યો પેલા.
મારે શેઠ
આ શેઠી દાઢી કરવાના પૈસા બે રૂપિયા નહીં મળતા પત્રીના?
દાઢી તો હવે ફેશન છે કે ભાઈ?
હા ભાઈ યાર, એ કાકા
લે બગા, ગાડી ધોવા મેં ને એ ગાડી મિલકત હોવા કાચ ફોડી જાવ હેડ તું.
એક ની બે કાસ ફોડી તું. હા,
ના એક ફોડો હેડ, મોલ્લો ફોડો મોલ્લો
માટે થાય.
કરો ચાલો. હવે
હાલો કે કાકા, હાલો કે ત્રણસો રૂપિયા. ભણા તો મારવાનું કરે છે. તો પણ જોશો
પણ એ ગામમાં તો વાતો થાય.
ભત્રીજા, આવા માણસો નો હે ને કોઈ દાડો વિશ્વાસ ના કરવાનો.
હા હા, મહિનાના પૈસા આવી જાય મહિનો
ત્રણસો રૂપિયા
ભૂલી ગયા. લા ભાઈ હેડ હેડ તું.
મેં કીધું હીરા લઈને ગયા
હા, હું લેવા દઉં
આપણા ઘરે.
જેનું કરશે પેલા ઘાટા પરથી આવવાનું તો ના લેવાય યા યા. લા ભાઈ જાન તું
ભાઈ હેડો હેડો બરા ચાલુ કરો કે
શેઠ ચાલુ કરો.
પેટ્રોલ છે કે નહીં મોય?
લા હેડો કાકા, એ તો ભોળાને છે, આપડે ત્રણસો રૂપિયા છે ફરતી ગયા. હેડ.
માર જોર ને
પોણા કિક માર, માર પોણા કિક.
આ શેઠ ત્રણ પેટ્રોલ થઈ ગયેલું છે લગભગ. આ ભાવ લાલ પર આવીને પડ્યો.
પેટ્રોલ નહીં વરસાદની અમારે જોડે કોઈ છે?
શેઠ નહીં, કોઈ નથી.
માં કોઈ નથી.
હવે તમે બે ધક્કો મારે હડો.
બગા
એ આ તો ધક્કો મારવાનું કે છે?
ભાઈ આપણે હવે આવી ગુલાબે આપણે કોઈની નહીં કરવી.
આવી નોકરી માં નહીં કરવી ભાઈ.
લે તારી શેઠ
ના ભાઈ, અમાર નોકરી
ગાડી
તે મને વેટી ઘડિયાળો આલી હતી ને, લે ભાઈ આ તારી આ તો આજથી મોડી અમારો શેઠ નહીં.
પણ ધક્કો તો મારો, મારે ઘર મૂકતો.
ના ભાઈ તું દોરી જાય, તું શેઠ હોય તો કરી.
તમારે ઓના કરતી અમારે ફોર્ચ્યુનર ને થાર ગાડી હારી.
આ તું અમને શેઠ બનાવે ને, આ તો તું હલવાઈ નાખે પેલા બટાકા રાખે આટલી રાશ હેડ મગા,
એ આખા દાડાના પૂછ્યા છે, આટલું તો બદલું વાળવા દે. નહીં હાલવી.
ત્રણસો કાઢ્યા મારા, ધક્કો મારો તમે.
ત્રણસો ગાલ્યા નહીં. હેડ મગા, આવશે દોરી હેડ.
હેડો હેડો.
નોકરીઓ કોણ કરે ગુલામે તારી ધક્કા મરાવે મન ગાડી જોવરાવે.
આ મારો બનાસકોઠો આ.